આપ સૌની મારા સાદર પ્રણામ આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે જાણીશું માગસર માસના વદ પક્ષની એકાદશી ક્યારે છે અને તેનું શું મહત્ત્વ છે એકાદશીનું વિશેષ ધાર્મિક મહત્ત્વ છે અને એવી માન્યતા છે કે એકાદશીનું વ્રત રાખનાર ભક્તોને પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે સમગ્ર દોષ દુઃખ તથા દરિદ્રતા દૂર થઈ જાય છે પંચાંગ અનુસાર વર્ષમાં ચોવીસ એકાદશીઓ આવે છે અને એ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે સફલા એકાદશી વર્ષ બે હજાર ચોવીસમાં માક્ષર માસના કૃષ્ણ પક્ષમાં આવી રહી છે આ એકાદશી વિષ્ણુ ભગવાનને સમર્પિત હોય છે એવું માનવામાં આવે છે કે સફલા એકાદશી તેના નામની જેમ જ સફળ એકાદશી છે જે જીવનના તમામ કાર્યોને સફળ બનાવે છે કહેવાય છે કે વર્ષો સુધી તપ કરવાથી જે ફળ મળે છે તે જ ફળ સફલા એકાદશીના ઉપવાસથી મળે છે તે ઉપરાંત એક હજાર અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ મળે છે તો સૌ પ્રથમ જાણીએ સફલા એકાદશીની તિથિ મુહૂર્ત અને પારણા તો હિન્દુ પંચાંગ પ્રમાણે સફલા એકાદશીની તિથિની શરૂઆત તારીખ પચીસ ડિસેમ્બરની રાત્રે દસ વાગ્યાને ઓગણત્રીસ મિનિટે થશે અને સત્યાવીસ ડિસેમ્બરે સવારે બાર વાગ્યાને તેતાલીસ મિનિટે સમાપ્ત થશે સફલા એકાદશીના પારણા તારીખ સત્યાવીસ ડિસેમ્બર સવારે સાત વાગ્યા ને બાર મિનિટથી નવ વાગ્યા ને સોળ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે આમ સફલા એકાદશી છવ્વીસમી ડિસેમ્બરની રાત્રે સાડા બાર વાગ્યે એટલે કે સત્યાવીસ તારીખની સવાર કહેવાશે જેથી ઉદયાતિથિ અનુસાર અગિયારસ તારીખ છવ્વીસ બાર ચોવીસને ને ગુરુવારે કરવાની રહેશે આ વખતે અગિયારસ આખો દિવસ રહેશે હવે આપણે જાણીશું એકાદશીના દિવસે શું કરવું અને શું ન કરવું આ એકાદશીના દિવસે નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે સફલા એકાદશીના દિવસે સવારે વહેલા જાગી જવું આ પછી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા અને તે પછી સૂર્યનારાયણને ખાસ અર્ધ આપવું ભગવાનની મૂર્તિને નવડાવી દેવી જો ફોટો હોય તમારી પાસે તો તેને સાફ કરી દેવો તે પછી ભગવાનને ધૂપ દીપ ફળ ફૂલ વગેરે અર્પણ કરવા ભગવાનને પીળા વસ્ત્રો ખાસ પહેરાવવા પ્રસાદમાં પીળા ફળ અને પીળા ભોજન ખાસ ધરાવવા તથા પંચામૃત ધરાવવું તેની અંદર તુલસી પાત્ર અવશ્ય મૂકવું આ દિવસે ભગવાન વિષ્ણુને નારિયેળ સોપારી આમળા અને દાડમ અર્પણ કરી શકાય છે આ ઉપરાંત એકાદશી પર શ્રી હરિના સ્તોત્ર ગાન ગાવા આરતી ઉતારવી કથા વાર્તા વાંચવી એકાદશીનો ઉપવાસ કરો કે ના કરો તો પણ આ રીતે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પણ અનન્ય ફળ મળે છે આ દિવસે પીપળાને જળ ચડાવો પ્રદક્ષિણા કરો તુલસીની પૂજા કરો ગાયને ઘાસ ખવડાવો કીડિયારો પૂરવા જાઓ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો શ્રી કૃષ્ણ શરણમમ અથવા ઓમ શ્રી વિષ્ણવે નમહના સતત જાપ કરતા રહો રાત્રે જાગરણ કરો બ્રહ્મચર્યનું પાલન કરો બીજે દિવસે એટલે કે બારસના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને ભોજન કરાવવું અને યથાશક્તિ દાન આપવું ત્યારબાદ જ પારણા કરવા જોઈએ આ વ્રત કરવાથી મૃત્યુ પછી મોક્ષ મળે છે અને જીવનમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે લક્ષ્મીજીની પણ પૂજા કરવી આ ઉપવાસ ફરાળ કરીને એકવાર જમીને અથવા ફક્ત ભાતનો ત્યાગ કરીને પણ કરી શકાય છે શક્તિ મુજબ ભક્તિ કરવી અને કીડીને કણ તથા હાથીને મણ મળી રહે તે મુજબ યથાશક્તિ દાન કરવું આ દિવસે જરૂરિયાતમંદને પૈસા અન્ન અને વસ્ત્રનું દાન કરવું જોઈએ કોઈ સાથે દલીલ કરવી નહીં કોઈની નિંદા કરવી નહીં તામસિક વસ્તુઓ ખાવી નહીં હવે આપણે સફલા એકાદશીના દિવસે કરવાના થોડાક ઉપાયો જોઈએ જો તમને નોકરી કે ધંધામાં વારંવાર નુકસાન થતું હોય તો આ દિવસે વિષ્ણુ ભગવાનની સામે નવમુખી દીવો પ્રગટાવો અને સામે બેસીને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો જેનાથી તમારું નુકસાન થશે નહીં અને પ્રગતિ થશે પાણીમાં હળદર નાખીને આ પાણી કેળાના ઝાડને અર્પણ કરો તેની પૂજા કરો આમ કરવાથી બધા જ કામમાં તમને સફળતા મળશે ભગવાન વિષ્ણુને તુલસીની માળા પહેરાવો અને સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરો પરંતુ ખાસ ધ્યાન રાખવું કે આ દિવસે તુલસી તોડવી નહીં આગલા દિવસે જે તુલસી પત્ર તોડી લેવા આમ કરવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે આ દિવસે દક્ષિણાવર્તી શંખને પિત્તળના પાત્રમાં મૂકી તેનો દૂધથી અભિષેક કરવો પછી તેને સ્વચ્છ જળથી સાફ કરીને ઘરના મંદિરમાં ઉત્તર દિશામાં મૂકો જેથી લક્ષ્મીજી આકર્ષિત થાય છે અને ધનધાન્યની ખોટ ક્યારેય રહેતી નથી આ દિવસે ભગવાન વિષ્ણુને ખીરનો પ્રસાદ ધરાવો તેનાથી શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ ખુશ થાય છે અને સમગ્ર મનોકામના પૂર્ણ કરે છે જો કોઈ પણ પ્રકારની પૂજા કરવા તમે અસમર્થ હોવ તો ફક્ત માનસિક પૂજા પણ તમે કરી શકો છો હવે આપણે એકાદશીની કથા સાંભળીશું શ્રી ગણેશાય નમઃ ભગવાન શ્રી કૃષ્ણને ધર્મરાજાએ પૂછ્યું હે દીનાથ માક્ષરવદ અગિયારસનું નામ શું છે અને તેની વિધિ શું છે અને તે એકાદશી કોણે કરી અને તેનું ફળ શું મળ્યું આપ મને કૃપા કરીને તેની કથા કહો ધર્મરાજાના આ સુંદર લોક ઉપયોગી પ્રશ્નના જવાબમાં શ્રી કૃષ્ણએ કહ્યું રાજન માક્ષરવદ અગિયારસનું નામ સફલા એકાદશી છે અને તેના દેવતા ભગવાન નારાયણ છે આ સફલા એકાદશીને દિવસે ભગવાનનું પૂજન કરવું અને આ સફલા એકાદશીનું વ્રત ઉપવાસ કોણે કર્યું અને તે વ્રત કર્યા પછી સુખ સંપત્તિ કોને મેળવી તેની કથા હું તમને કહું છું તે એક ચિત્તે સાંભળો ચંપાવતી નામે એક નગરી હતી અને નગરીના રાજાનું નામ મહિષમાન હતું તે રાજાને ચાર પુત્રો હતા આ ચાર પુત્રોમાં સૌથી મોટો પુત્ર દુરાચારી હતો સાધુ સંતોને ધૂતકારતો સાધુ પુરુષની નિંદા કરતો અને તેના આવા દુરાચારી વર્તનથી મહિષ્માન રાજા ઘણો જ દુઃખી થતો હતો મોટા પુત્રના પાપકર્મો અને દુષ્કૃત્યો વધી જવાથી એક દિવસ રાજાએ કંટાળીને તેને કાઢી મૂક્યો રાજાની બીકને લઈને મોટો પુત્ર તેના દરેક સગાવાલા પાસે આશરો લેવા ગયો કોઈએ તેને રાખ્યો નહીં એટલે મનમાં વિચાર્યું કે બધાએ મારો ત્યાગ કર્યો છે તેથી કોઈ પણ ઉપાયે હવે મારે જંગલમાં જવું જ રહ્યું અને આમ વિચાર કરતો કરતો મોટો રાજકુમાર જંગલમાં પહોંચ્યો અને થોડા વખતમાં તે જંગલમાં પણ પાપાચાર કરવા લાગ્યો પશુપંખીઓની હિંસા કરવા લાગ્યો ચોરી લૂંટફાટ કરવા લાગ્યો એવામાં એક દિવસ તે રાજના સૈનિકોના હાથે પકડાઈ ગયો પરંતુ સૈનિકોને અનેક રીતે કાલાવાલા કરવા લાગ્યો તેથી સૈનિકોએ તેને રાજદરબારમાં ન લઈ જતા છોડી મૂક્યો પણ છૂટ્યા પછીએ તેની મતી સુધરી નહીં પાછો પહેલાંની જેમ જ ચોરી લૂંટફાટ જીવહિંસા માંસ આરોગવું આ તેનું નિત્ય કર્મ થઈ પડ્યું એવામાં એક દિવસ અચાનક તે માંદગીમાં પટકાઈ પડ્યો અને એક પીપળાના ઝાડની નીચે ઠંડીથી થથરતો તે પડ્યો રહ્યો તેના શરીરમાંથી શક્તિ હણાઈ ગઈ અને પોતાની ભૂખને સંતોષવા પણ તે ઉઠી શક્યો નહીં આમ મોડી રાત્રિએ તેને ઊંઘ આવી ગઈ બીજે દિવસે સૂર્ય ભગવાન બરાબર માથા ઉપર આવ્યા ત્યારે તેની આંખ ખુલી ગઈ પેટમાં ભૂખને લીધે બળતરા થતી હતી તેથી જેમ તેમ કરીને તે ઉઠ્યો કોઈ પશુ પંખી મારી શકવાની તો તેનામાં ત્રેવડ હતી જ નહીં તેથી આસપાસમાં જમીન પર પડેલા ફળ લાવ્યો અને ફીપળાના ઝાડ નીચે મૂકીને બોલ્યો કે ભગવાન આ વનફળો આપને સમર્પણ કરું છું યોગાનો યોગ તે દિવસ પવિત્ર એવી સફલા અગિયારસનો દિવસ હતો આમ ભગવાનને ભોગ ધરાવી તે આખી રાત્રિ જાગરણ કરી બેસી રહ્યો આ મનાયાસે તેનાથી એકાદશીનો નક્કોરડો ઉપવાસ થયો અને રાત્રે જાગરણ પણ થયું તેથી તેને સફલા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થયું તે વ્રતનું તેને ફળ પણ મળ્યું ભગવાન નારાયણે તેના માટે એક સુંદર મજાનો ઘોડો મોકલ્યો અને તે ઘોડાની પીઠ ઉપર રાજાને શોભતા વસ્ત્રાભૂષણો લાદેલા હતા અને ઘોડો ધીમે ધીમે રાજકુમાર પાસે આવીને ઊભો રહ્યો ઘોડાને જોઈને મોટા રાજકુમારને નવાઈ લાગી પણ ત્યાં તો આકાશવાણી થઈ અને તેને સાંભળ્યું કે હે પાપી રાજકુમાર તારા કુકર્મોને લઈને તો તારી સાત જન્મારો સંકટો અને દુઃખો જ વેઠવાના હતા પરંતુ તારાથી જાણે અજાણીએ સફલા એકાદશીના ઉપવાસ અને વ્રત થયા છે અને તે જાગરણ કર્યું છે તેથી તે વ્રત ભગવાન નારાયણે માની લીધું છે અને તેથી તે વ્રતના પ્રભાવથી તેના ફળરૂપે તને રાજ્ય મળશે તેમજ તું અનેક રીતે સુખી થઈશ આમ આકાશવાણી સંભળાઈ મોટો કુંવર તો બે હાથ જોડીને પીપળાને નમસ્કાર કર્યા પછી ભગવાન નારાયણનું સ્મરણ કરતો કરતો તે તેના પિતાજીના રાજ્યમાં આવ્યો રાજાએ મોટા પુત્રને આવતો જોયો વ્રતના પ્રભાવથી રાજાને તેના ઉપર હેદ ઉભરાયું તેને ગળે લગાવી ભેટ્યો પછી તો તેને પોતાની રાજગાદી ઉપર બેસાડી રાજનો રાજા જાહેર કર્યો થોડા સમય બાદ વ્રતના પ્રભાવથી તેને એક સુશીલ પતિવ્રતા સ્ત્રી મળી પછી તો તે સુપુત્રોનો પિતા થયો કેટલાય વર્ષો સુધી આનંદથી રાજ કરતાં કરતાં તે ગરડો થયો તેથી તેણે પોતાના મોટા પુત્રને રાજગાદી સોંપીને પોતે વનમાં તપ કરવા ગયો અને ભગવાન નારાયણની સાધના કરતાં કરતાં દેવોને દુર્લભ એવા વિષ્ણુલોકને પામ્યો હે ભગવાન શ્રી નારાયણ તમે જેવા મોટા પુત્રને ફળ્યા તેવા આ વ્રત કરનાર કથા સાંભળનાર અને કથા વાંચનાર સૌને ફળજો બોલો શ્રી જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય અંતે આપણે જે પૂજા કરી છે કથા વાર્તા કરી છે તેની અંદર કોઈ પણ જાતની ક્ષતિ થઈ હોય તો આપણે ભગવાન સમક્ષ માફી ચોક્કસ માગી લેવી જોઈએ ત્વદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયે ગૃહાણ સમ્મુખો ભૂતવા પ્રસિદ્ધ પરમેશ્વર આ વિડીયોમાં સફલા એકાદશીની મુહૂર્ત મહાત્મ્ય અને કથા સાંભળી જે આપ સૌને ખૂબ દ્રુપ થશે આશા રાખું છું કે આ વિડીયો જુઓ આપ સૌને ગમ્યો હશે મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર તો આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણી સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના